સ્વચ્છ રહેવાના 72 ઉપાય. સ્વચ્છ રહેવા માટે તમારા આહારમાંથી ખાંડને શક્ય હોય તેટલી દૂર કરો. તમારે મૂળાની સાથે દૂધ, ખીર, નારંગી, કારેલા અને ચાનું સેવન ન કરવું જોઈએ. તે તમારા શરીરમાં ઝેર જેવું કામ કરે છે. દાંતમાં દુખાવો થતો હોય તો આદુનો નાનો ટુકડો ચાવવાથી દુખાવો તરત જ ગાયબ થઈ જાય છે. દાંતથી નખ ન કાપવા જોઈએ, તેનાથી આંખોની રોશની નબળી પડે છે. જે લોકો ઝડપથી ખાય છે તેઓ હૃદય રોગથી પીડાય છે. ખોરાક ઝડપથી પચતો નથી અને ઉબકા આવી શકે છે. જે લોકો હાથ ધોયા વગર ભોજન કરે છે તેમની યાદશક્તિ નબળી પડી જાય છે. ઊભા રહીને પાણી પીવાથી સાંધામાં પ્રવાહી એકઠું થઈ શકે છે અને સાંધાને નુકસાન પહોંચાડે છે. જો તમારા હાથ કાળા હોય તો ઊંટડીનું દૂધ લગાવો, સફેદ થઈ જશે. સવારના નાસ્તામાં ઈડલી, ઢોસા, ઉપમા અથવા પોહા અવશ્ય ખાવો. આનાથી તમારું શરીર દિવસભર ઉર્જાવાન રહેશે. કાચો મૂળો ખાવાથી મગજ તેજ બને છે. માત્ર રોક મીઠું, દેશી ગાયનું ઘી અને સરસવ તેલનો ઉપયોગ કરો. રિફાઇન્ડ તેલ શક્ય તેટલું ટાળવું જોઈએ, તેનાથી હૃદય સંબંધિત રોગો થાય છે. જે રોજ સવારે ટમેટાં ખાય છે તેના વાળ ક્યારેય સફેદ થતા નથી. મોઢામાં પાણી ભરીને સ્નાન કરવાથી ક્યારેય શરદી થતી નથી. બીટરૂટની છાલ ચહેરા પર લગાવવાથી ક્રીમ લગાવવાની જરૂર નહીં પડે. વધારે ભાત ખાવાથી વાળ ખરવા લાગે છે. જો તમે શૌચાલય જતી વખતે તમારા દાંતને દબાવી રાખો છો તો તેનાથી તમારા દાંત મજબૂત રહેશે અને તમે ક્યારેય લકવાથી પીડાશો નહીં. રોજ ગોળ ખાવાથી ચહેરા પરના કાળા ડાઘ અને ખીલ દૂર થવા લાગે છે. જ્યારે મોબાઈલ ફોન ડિસ્ચાર્જ થાય ત્યારે તેને સાંભળશો નહીં, કારણ કે તે સમયે રેડિયેશન 1000 ગણું વધુ હોય છે, જે આપણા મગજને બીમાર કરવા માટે પૂરતું છે. આદુનું પાણી પીવાથી શરીરમાં બળતરા થતી નથી. ઊભા રહીને પાણી પીવાથી શરીરમાં એસિડનું સ્તર વધવાનું જોખમ રહે છે. એસિડ વધવાથી ગેસ્ટ્રિક સમસ્યાઓ અને પેટ સંબંધિત સમસ્યાઓ થઈ શકે છે. દૂધ અને તમામ પ્રકારની ખાટી વસ્તુઓનું મીઠું સાથે સેવન ન કરવું જોઈએ, તેનાથી શરીરને નુકસાન થઈ શકે છે. જો હાઈ બ્લડ પ્રેશરની સમસ્યા હોય તો દેશી ગાયના શરીર પર હાથ ફેરવવાથી 10 દિવસમાં બ્લડ પ્રેશર કંટ્રોલ થઈ જાય છે.
જે લોકો વધુ પડતી ખાંડવાળી ચા પીવે છે તેઓ ઝડપથી જાડાપણા યાની કે મોટાપણાનો શિકાર બની જાય છે. પાણી પીધા પછી થોડીવાર ચાલો. આટલું કરવાથી વૃદ્ધાવસ્થા સુધી ઘૂંટણનો દુખાવો નહીં થાય. જો તમે હાર્ટ એટેક જેવી બીમારીઓથી બચવા માંગતા હો તો રોજ ડુંગળી અને લસણ ખાઓ અને સવારે એક સફરજન ખાઓ. રોજ વાળ ધોવાથી વાળ ખરવાની સમસ્યા થાય છે. જો તમે નિયમિત રીતે મસૂર દાળનું સેવન કરશો તો તમારા શરીરમાં એનિમિયા નહીં રહે અને તેનાથી શરીરમાંથી નબળાઈ પણ દૂર થાય છે. વધુ પડતી ચાનું સેવન કરવાથી દાંતની નુકસાન થાય છે. વ્યક્તિએ ક્યારેય એક શ્વાસમાં પાણી ન પીવું જોઈએ, કારણ કે તેનાથી છાતીમાં દુખાવો થાય છે અને વ્યક્તિએ હંમેશા બેસીને અને 3 શ્વાસમાં પાણી પીવું જોઈએ. ઊંઘતા પહેલાં વરિયાળીનું સેવન કરવાથી આંખોની રોશની સુધરે છે. દાંતનો અસલી રંગ આછો પીળો હોય છે, તેથી તેને વધારે સફેદ કરવાનો પ્રયાસ તમારા દાંતને બગાડી શકે છે. ઉનાળાની ઋતુમાં બંધ ચંપલનો ઉપયોગ ન કરો, તેનાથી તમારી દ્રષ્ટિ નબળી પડે છે. વ્યક્તિએ વધુ પડતી કેલરી લેવાનું ટાળવું જોઈએ. ઠંડા પીણાને બદલે લીંબુ પાણી અને મીઠાઈઓ માટે સફેદ ખાંડને બદલે ગોળ મધનો ઉપયોગ કરવો. રોજ એક ચમચી કારેલાનો રસ પીવાથી ડાયાબિટીસથી બચી શકાય છે. કાંસકા પર લીંબુ પાણી લગાવીને વાળમાં ઘસવાથી વાળ ચમકદાર અને મુલાયમ બને છે. પથરી હોય તો હળદર અને જૂના ગોળને છાશમાં ભેળવીને પીવાથી પથરીને મૂળમાંથી દૂર કરવામાં મદદ મળે છે. આમળાના તેલથી નખની માલિશ કરવાથી આંખોની રોશની સુધરે છે. વાળ બાંધી રાખવાથી મનને શક્તિ મળે છે અને વાળ ખરતા ઓછા થાય છે. લાંબા સમય સુધી સતત ટીવી જોવાથી પીઠના હાડકાં અને ગળાને લગતી સમસ્યાઓ થઈ શકે છે. બટાકાને બાફીને અને પછી તેને લાંબા સમય સુધી રેફ્રિજરેટરમાં રાખવાનો ક્યારેય ઉપયોગ ન કરવો જોઈએ, કારણ કે આનાથી બટાકામાં રહેલા પોષક તત્વો ઝેરી પદાર્થોમાં ફેરવાઈ જાય છે. સવારે ખાલી પેટ પપૈયાનું સેવન કરવું ખૂબ ફાયદાકારક છે. ગર્ભાવસ્થા દરમિયાન નાશપતીનું સેવન અમૃત સમાન માનવામાં આવે છે. મધમાં હાજર આયરનની માત્રા એનિમિયાનું જોખમ ઘટાડે છે. મસાઓથી છુટકારો મેળવવા માટે રોજ એલોવેરા જેલ લગાવવી જોઈએ. આ થોડા દિવસોમાં સુકાઈ જશે અને નીચે પડી જશે. વધુ પડતો કફ હોય ત્યારે કેળા અને મધ ખાવાથી ફાયદો થાય છે. એક ચમચી જીરુંને આખી રાત પાણીમાં પલાળી રાખો અને સવારે ઉઠ્યા પછી આ પાણી પીવો. તે કબજિયાતમાં રાહત આપે છે અને પેટને સાફ રાખે છે. તમારા રોજિંદા આહારમાં દહીંનું સેવન કરો. આ યુરિન ઇન્ફેક્શનની સમસ્યાથી બચશે.
જો તમે તમારું વજન વધારવા માંગતા હો તો બટાકાને બાફીને ખાઓ. જો લીંબુ પાણી પીતી વખતે તમારા મોંમાં લીંબુના દાણા આવી જાય તો તમારે તેને ચાવીને ખાવો જોઈએ. તેનાથી ઘણી બીમારીઓ દૂર થાય છે. લસણને ફોલીને તેની કળીઓ દરવાજા અને બારી પાસે રાખવાથી ગરોળી ન આવે. લસણને ફોલીને તેની કળીઓ દરવાજા અને બારી પાસે રાખવાથી ગરોળી ન આવે. સવારે પલાળેલા ચણા ખાવાથી વજન ઝડપથી વધે છે, સાથે જ માંસપેશીઓ પણ મજબૂત બને છે. માથાના દુખાવામાં દ્રાક્ષના રસનો ઉપયોગ વધુને વધુ કરો, દુખાવો ઓછો થશે. સાંધામાં દુખાવો થતો હોય તો કાચું આદું દૂધમાં ઉકાળીને પીવાથી સાંધાના દુખાવામાં આરામ મળે છે. જામફળના સેવનથી સુસ્તી અને હતાશા ઓછી થાય છે. કરચલીઓની સમસ્યા દૂર કરવા માટે નાળિયેર તેલ અને મધ મિક્સ કરીને ચહેરા પર લગાવો અને 15-20 મિનિટ માટે રહેવા દો. આ પછી તમારા ચહેરાને હુંફાળા પાણીથી ધોઈ લો. જે વધારે પડતું ચાલે છે તેને હૃદયની બીમારી થતી નથી. રાત્રે અંધારામાં સૂવાથી ડિપ્રેશનનો ખતરો ઓછો થાય છે. જો તમને પેટમાં દુખાવો થતો હોય તો જીરાને થોડું પીસીને મધ સાથે ચાટી લો. તેનાથી પેટના દુખાવામાં ઘણી રાહત મળે છે. જો પેશાબમાં પીળાશ હોય તો તમે આંતરિક રીતે સ્વસ્થ નથી. રાત્રે વધેલી રોટલીમાં વધુ ફાઇબર હોય છે. સારા દૂધ સાથે વાસી રોટલી ખાવાથી અપચો, ગેસ, એસિડિટી અને પેટના ઘણા રોગોમાં પણ રાહત મળે છે. રોજ સવારે લીલા ઘાસ પર ખુલ્લા પગે ચાલવાથી આંખોની રોશની વધે છે. રાત્રે નાભીમાં તેલ લગાવવાથી મગજ ઝડપથી કામ કરે છે અને સ્વચ્છ પણ રહે છે. તમારે તાજા ફળોનો રસ, લીમડાનું પાણી, છાશ, લચ્છી, આંબાના પાન જેવા પીણાનું સેવન કરવું જોઈએ, જેનાથી શરીરને પોષક તત્વો પણ મળશે. સવારે નાસ્તા પછી એક એલચી ખાવાથી શ્વાસની તકલીફ દૂર થાય છે. થાઇરોઇડની સમસ્યા હોય તો કાળા મરી અને સૂકું આદું નાખીને ચા પીવી જોઈએ. આને રોજ પીવાથી થાઇરોઇડની સમસ્યા દૂર થશે. સલાડ અને લીલા શાકભાજીમાં ભરપૂર પ્રમાણમાં ફાઇબર, વિટામિન્સ અને મિનરલ્સ હોય છે. હળદર, મીઠું અને સરસવના તેલને મિક્સ કરીને પેસ્ટ બનાવો અને પછી ટૂથપેસ્ટની જેમ તેનાથી તમારા દાંત સાફ કરો. તેનાથી દાંતમાં ફસાયેલા વડો મરી જાય છે, ફસાયેલા કીડા મરી જાય છે. દૂધ અને જેકફ્રૂટનું ક્યારેય એક સાથે સેવન ન કરવું જોઈએ, કારણ કે તેનાથી ત્વચાના રોગો થઈ શકે છે. સ્નાન કરતા પહેલા નાક, કાન, નાભી અને અંગૂઠાના નખ પર સરસવનું તેલ લગાવવાથી આંખોને ક્યારેય નુકસાન થતું નથી. રોજ કસરત કરવી જોઈએ. આનાથી શરીર સ્વચ્છ રહે છે અને શરીર અનેક ગંભીર રોગોથી પણ દૂર રહે છે.
જો રોટલી બનાવતી વખતે રોટલીની વરાળથી તમારા હાથ બળી જાય તો બરફના ટુકડા લગાવવા જોઈએ. બાથરૂમમાં પાણીની ડોલ કે ટબ હંમેશા ભરેલું રાખવું જોઈએ. જો ડોલ ખાલી હોય તો તેને ઊંધી કરી દેવી જોઈએ. આનાથી ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે. દોસ્તો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી બધાની સાથે શેર કરજો અને અમને કમેન્ટ કરીને બતાવજો કે તમને અમારો વિડીયો કેવો લાગ્યો અને અમારી ચેનલ પર નવા હોય તો અત્યારે જ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.